Good morning. ચાલો, આજે આપણે પૈસા ગણવાની પ્રવૃત્તિ કરવાની છે. ગણવાના અને કેટલા થયા એ તમારે મને કહેવાનું. છો ને બધા તૈયાર? હા, જુઓ, પેજ નંબર 92, અધ્યયન સંપુટમાં જુઓ, આ ક્રેન્સી છે અને આ દક્ષ છે, હે ને? એને એની મમ્મીએ પૈસા ગણી અને સાચી સંખ્યા શોધવાનું કહ્યું છે. આજે આપણે એ જ પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, અહીં અગાડી પૈસા છે અને પૈસા ગણવાના અને પછીથી તમારે આ ત્રણ ગોળમાં રકમ લખેલી છે, એમાં તમારે ખરું કરવાનું. પણ પહેલાં આપણે મહાવરો કરી લઈએ. ચાલો બેટા, જુઓ, બધાનું ધ્યાન અહીં. હા, જુઓ, હું તમને એકવાર સમજાવી દઉં. જુઓ, અહીં કેટલા પૈસા છે? રૂપિયા છે તો 10, બેનો એક સિક્કો અને 1 રૂપિયો. તમારે આ રીતે ગણવાનું. 10 ને 2 12, 12 ને 1 13. પછી એ સંખ્યા લખી છે, તો આમાં 13 ક્યાં લખ્યા છે એ જોવાનું અને એની ઉપર તમારે સાચાની નિશાની કરવાની. સમજાઈ ગયું ને? ચાલો, આરતીબેન.
10, 5 15, 5 20.
ચાલો, અહીં જોવાનું બેટા, કેટલાનો સિક્કા છે આ?
5.
5 રૂપિયાના, બરાબર.
10, 5 15, 5 20.
અરે વાહ, ખૂબ સરસ. ચલો, ખૂબ સરસ.
10, 2 12.
ચાલો, આરતીએ બરાબર પૈસા ગણ્યા ને? બધાએ ધ્યાન આપવાનું. હા, ચાલો ભાઈ, હવે કોનો વારો? યશવીબેન, ગણો તો બેટા.
10, 2 12, 2 14.
અરે વાહ, કેટલા રૂપિયા છે?
14.
14. ચલો, આ 10ની નોટ છે અને સિક્કા કેટલા છે યશવીબેન?
2.
2 રૂપિયાનો. કેટલા છે 2 રૂપિયાના સિક્કા?
2.
2. એટલે કેટલા રૂપિયા થાય? 2 ને 2 4, એટલે 10 અને 4 14.
4.
ચાલ.
10, 10 2 12, 10 10 10 3 13, 10 4 14, 10 5 15, 10 6 16.
કેટલા રૂપિયા થયા? 16. ચલો, 10ની કેટલી નોટ છે બેટા?
1.
1. અને 2 રૂપિયાનો સિક્કો છે?
હા.
હા, કેટલા છે?
1.
1. એટલે 10 ને 2 12 થયા અને 1 રૂપિયા કેટલા લીધા?
4.
અરે વાહ, એટલે 16 રૂપિયા થયા. વાહ રે ભાઈ વાહ. ચાલો,
10.
જોરથી બોલતું જવાનું હા બેટા.
10 2 10 20.
20, 20 રૂપિયા.
20 1 1 20, 22.
હા, ચલો, 10ની કેટલી નોટો છે?
2.
બે નોટો, એટલે કેટલા રૂપિયા થાય?
20.
20 રૂપિયા થયા. અને સિક્કા કેટલા છે?
2.
બે. કેટલા રૂપિયાના છે?
1 1.
એક એક રૂપિયાના બે સિક્કા, એટલે 2 રૂપિયા છૂટા. અને 10 10ની બે, તો કેટલા રૂપિયા થયા?
21.
ચલો, ફરી ગણો બેટા.
10, 10, 20.
20ને
21, 22.
હા, રૂપિયા રૂપિયાના બે સિક્કા, એટલે કેટલા રૂપિયા થયા?
22.
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચલો, સરસ, 22 રૂપિયા થયા. અને ચાલો, તમારી પાસે કેટલા રૂપિયા છે?
50, 50, 1, 51.
એમ, સરસ, વાહ, શાબાશ. કેટલા રૂપિયાની નોટ છે?
50.
ચાલો, અવની પાસે કેટલા રૂપિયાની નોટ છે ભાઈ?
50.
અને છૂટા કેટલા રૂપિયા?
1.
એક, એટલે કેટલા રૂપિયા થયા?
51.
51. જુઓ ભાઈ, બધાએ ધ્યાન તો આપવાનું જ છે તે. ચાલો બેટા, વિહાનભાઈ ને રેણુકાબેન, ચાલો, તમારી પાસે કેટલા રૂપિયા છે?
10, 10 ને 5 15, 15 ને 2 17, 17 ને 2 19.
આમાં આંગળી મૂકીને ગણવાનું બેટા. અરે વાહ ભાઈ, ચાલો કરો ખરું. શાબાશ. કેટલા રૂપિયા છે વિહાનભાઈ તમારી પાસે?
19.
કેટલા?
19.
19 રૂપિયા છે. ચાલો હવે, ચાલો બેટા, યશવીબેન અને હેલીબેન, ચાલો તમારી પાસેના પૈસા ગણો બેટા અને સાચી સંખ્યા પર ખરું કરો.
10, 11, 12, 13, 14, 15, 16, 17.
અરે વાહ, ખૂબ સરસ. મોટું ખરું કરો બેટા, દેખાય એમ. શાબાશ. કરો વિહાની બેન. અરે વાહ. ચાલો રીતેશભાઈ, કેટલા રૂપિયા છે તમારી પાસે?
10.
હે, કેટલાના સિક્કા છે ભાઈ?
5 ના 2.
પાંચના બે સિક્કા.
2.
તો ચાલો, 10 રૂપિયા ક્યાં લખેલું છે? ખરાની નિશાની કરો.
અહીંયા.
હા, તો ખરું કરી દો બેટા. સરસ. આમ મોટું ખરું કરવાનું બેટા, આમ આમ કરીને આમ, એટલે દેખાય. ચાલો ધ્રુવાંગભાઈ, કેટલા રૂપિયા છે તમારી પાસે? ગણો તો બેટા જોરથી.
5 ને 7 9.
આહા, કેટલા રૂપિયા?
9.
પાંચના કેટલા સિક્કા છે? એક. અને બેના? બે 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 2 રૂપિયાના કેટલા સિક્કા છે બેટા? બે 2 રૂપિયાના બે સિક્કા, એટલે કેટલા રૂપિયા થયા?
4.
ચાર. પાંચ અને બીજા ચાર, એટલે 5 ને 4 9. શાબાશ. ચાલો, હવે બધાને ગણતા તો આવડી ગયું ને ભાઈ? તો ચલો, બધા પેજ નંબર 92 ખોલશે અને અહીં આપેલા પૈસા ગણી અને સામે આપેલી સંખ્યામાં ખરાની નિશાની કરવાની છે. હા, ચાલો.